બહુ જ ઊંઘ કર્યો આજે તો.
બહુ કરી.
હમ
મોર્નિંગ કે એ ગુડ મોર્નિંગ કે તો આવ્યો. હા.
આજ તો બહુ સારું સૂતો.
હા, બહુ સારું સુતા કા બધા સુતા યાર.
આજ તો એને બધાય સૂતા.
સન્ડે છે ને આજે એટલે.
આજે છે સન્ડે, તો આજે ઊંઘ ઉડી સાડા નવ વાગે. આજ સૂતો જ રહ્યો એમ, વચ્ચે ઉઠ્યો તો સાત વાગે, પછી સૂઈ ગયો.
સાત વાગે ઉઠી.
મસ્ત ઊંઘ આવી. નહીં નહીં, મેં બધા હુતા રહ્યો આજ. હાલો, આજે ભાખરી દાબવાની છે ભાઈ.
સુતા રહ્યા.
આદુભાઈ ત્યાંથી જે ઘી આવ્યું ને દેશી, આ હા હા, લપેટી નાખ્યું આજનો દિવસ. આજ ખાઈ લઈ, પછી કમે સ્કીપ કરી નાખશું.
હે હે ભાખરી બનાવી છે.
એ મારું બ્લેન્કેટ, મારું બ્લેન્કેટ, મારું બ્લેન્કેટ,
એ લો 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 લો.
એટલું બ્લેન્કેટ ગમે ને, એટલું ગમે ને, વાત જ જવા.
મારા આયુનો પ્રિય છે કાંઈ.
બચ્ચા લોકોને એવું જ હોય, જે વસ્તુ એને પસંદ હોય ને કોઈને આપે જ નહીં, ગમે તે થાય.
તમારે જેવું તમને ગોદડું ગમતું ને બહુ,
મને ગોદડું બહુ ગમતું, કોઈને આપતો નહીં.
એમ એને બ્લેન્કેટ ગમે છે કાંઈ.
ચાલો, હાલો, ઉઠી જાઓ.
હાલો.
ઓલો ભાઈ, ત્રણ ચૂલા છે, એમાં છેલ્લો ચૂલો ચાલે ને એટલે ભાઈ અહીંયા બેહેરો છું, નકર તો બહુ પ્રોબ્લેમ પડે.
હા,
પણ anyway guys, very good morning, welcome back to another new vlog. જય સ્વામી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ગામડેથી આવ્યા પછીનો આ પહેલો બ્લોગ. બે દિવસ ફૂલ આરામ કર્યો. તો જો ભાઈ, સવારમાં મસ્ત પહેલાં તો ચા દૂધ પીવાનું છે, પછી ભાખરી ખાવાની છે. મેં કીધું તો ભાખરી બનાવીને ત્યાં સુધી હું ચા દૂધ પી લો. ચા ચા હા, થોડું દૂધ ડાલ દિયા જાય. ચલો, મારા બીજો લાલો ઉઠી ગયેલા હે. હા કે આજે બહુ ઊંઘ કરી બીજા લાલા. ચલો જી, ગુડ મોર્નિંગ
મોર્નિંગ.
બચ્ચે. આ જોઈ લે, નાઈટ નવું નખરા કરે, નાઈટ નો નાઈટ નો. વેરી બી ખેર, વેરી બી ખેર. ચલો ગાઈસ, મસ્ત તૈયાર થઈ ગયા છીએ, ચકચક પૂજાપાઠ કમ્પ્લીટ કરી અને હવે જવાનું છે બહાર. એક જગ્યાએ જવાનું છે યોગી ચોક, તો હું અને પૂજા અહીંયા સમય જઈએ છીએ. અને પેલી ધનવેલ અમારે મોટી થાય છે, તો એના માટે મારે હાર્ડવેરમાંથી ખીલી લેવી પડશે, જેથી કરીને ઉપર ચડાવવાની છે. તો અભી દેખતે હૈ. કુરકુરિયા આવી ગયા. ચલો, આ જો તળવાના કુરકુરિયા આવી ગયા છે. ચલો, મારા શિવાંશને આ બહુ ભાવે, ઘરે તળવાના હોય, મસાલો બી આવે, મસ્ત કુરકુરિયા થઈ જાય. બહારથી નહીં લેવાના, બહાર પામ ઓઇલ વધારે હોય. અને આ ધનવેલને ઉપર ચડાવવાની છે, અહીંયા ખીલી લેવાની છે. એ હું છે,
કુરકુરિયા બતાવવાનું છે, ન્યા આવું છે કુરકુરિયા.
ઓય
ઓલા એમ કીધું ને મમ્મા કુરકુરિયા આવી ગયા તો ન્યા.
ચપ, નાઈ નાઈ કરી લેજે ને કે વારો પડી જાય.
એટલે સૌંદર્ય હાઇટ્સમાં થોડુંક કામ હતું તો આવ્યા હતા, તો મેડમ ગયા છે અને અમે વેઇટ કરીએ છીએ. તો અમારે જવાની જરૂર નથી. તો ભાઈને મૂંઝાઈ ગયો, ભાઈને જવું મમ્મી પાસે, not possible બાબા, ત્યાં તું શાંતિથી બેસ નહીં. ચલો ગાઈસ, તો ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ અમે. સૌંદર્ય હાઇટ્સમાં શું કામ ગયા હતા એ તમને જસ્ટ કહું. વેઇટ વેઇટ વેઇટ, અમારા મેડમને થોડા પેન્ટ લેવાના હતા ને એક બે એ લેમ.
હાલો, બે પેન્ટ લીધા,
આ જો વ્હાઈટ બ્લુ લીધું અને એક વ્હાઈટ લીધું. ઓકે,
આ પ્લાઝો લીધો
આ પ્લાઝો લીધો. આ આની આ ઘરે પ્લાઝા ટાઈપનું પેન્ટ છે, ઘરે નોર્મલી પહેરાય.
રનિંગ લોંગ શર્ટ.
અને એક આ લોંગ શર્ટ,
તમે કહેતા હતા ઓલી રીલ્સ આવ્યો હતો એમ જો.
વાવ, દેખ લીજીએગા, ચકચક મસ્ત લાગે. ચલો ભાઈને ગાર્ડનમાં જે પ્લે કરાવું, કોઈ નથી. આ જો સન્ડે છે તો ખાલી ખાલી છે. હાલો આને મસ્ત જ રમાડીએ. એ હાલ આને આને આ રાઉન્ડ પછી પીપી કરાવી લો, એટલે પછી ધક્કો નહીં મારે ઘરે.
હલો.
પીપી કરાવી લે, પાછા લિંગી બદલા જાય, પછી અહીંયા આવો થોડું મુશ્કેલ. ભાઈ નો આવ, ભાઈને પછી ઘરે રમવું હોય. હાલ હાલ ધ્યાન દે, આમાં વિડીયો ઉતરે. ચાલ હાલે નીચે બેસ જાજે, ચાલ આવી જા, ચાલ આવી જા, ચાલ આવી જા. Come on come on come on. Oh my God, એ ઊંધે માથે જાય. એની એન્ટ્રી થઈ ગઈ છે. હાય, નાઈ જઈને ફ્રેશ થઈને આવી ગયો છે. ચલો હવે મસ્તી ચાલુ થાય ભાઈની. ચલો ગાઈસ, બપોરના અત્યારે ત્રણ ને ત્રણ થઈ છે, ઓલમોસ્ટ ત્રણ થયા છે અને ભાઈને ઓફિસે લઈને આવી ગયો છું. અને આજે સન્ડે છે તો થોડી વાર પ્લે કરે અને હું મારે થોડું ઘણું કામ હતું તે મારું પતાવી દીધું. હવે એને હું પ્લે કરવા દઉં કલાક સુધી અને પછી આપણે નીકળીએ ચાર વાગે પાછા બેક ટુ હોમ. અહીંયા ભાઈ I think સુઈ ગયો હશે. આખો દિવસ ચાલવું, દોડવું, કૂદવું એટલે એ થાકી ગયો છે, એટલે હુઈ જાય. નહીં તો આજ તો નવ વાગ્યા સુધી બધા સૂતેલા, મોજ પડી ગઈ આજ તો. ચલો ગાઈસ, પાંચ વાગી ગયા છે ને આજનું વેધર તો હા બકવાસ. સવારનું મને સુરત દાદાના દર્શન જ નથી થયા. એક હાવ એટલે હાવ બકવાસ વેધર છે. કાલે બી એવું હતું, આજે બી એવું છે. અને સન્ડે જેવી બહુ વાઇબ્સ નથી લાગતી, મજા નહીં આવતી. ચલો આને લઈને હવે નીચે જઈશ, ચા દૂધ પીને. હે કે મસ્ત ઊંઘ કરવાની ટ્રાય કરી પણ ઊંઘ ના આવી, પણ આ ડો કરાવી ગયો. આમ નથી થતું તો દુખે છે. એનીવે ચા દૂધ પી લઈએ, એમ નીચે જઈએ. આજે બધા બેઠા છે બાકડે.
હે,
ચલો ચાય પાણી ચર્ચા હો રહી હે.
તમને ઉનાળા પંદર દિવસ તમને બહુ મજા આવશે ને.
પંદર દિવસ ને પચીસ દિવસ જવાનું છે.
પચીસ દિવસ ક્યાંય નથી જવાનો.
પચીસ નહીં, અહીંથી પચીસ દિવસ મારે એકલા અહીંયા ઝૂલે ઝૂલવાનું છે બેડમાં. ક્યારેક હુવાનું કઈ નક્કી નહીં. હું અહીંયા રાતે અહીંયા હુઈ જાઉં, આ સોફે હુઈ જાઉં, નીચે હુઈ જાઉં, કિચનમાં હુઈ જાઉં.
હા, ઈશ્વર્યા નહીં આવો ને,
નહીં, ક્યાંય નથી જવાનું.
આવતા રહ્યો રસોડા
હું તમને બધાને મૂકી અને નીકળી જવાનો.
મૂકવાનું, બસ લઈ આવવાનું મૂકી.
હું નીકળી જવાનું, મારે ઈશ્વરીય નથી જવું. હા, કદાચ ઈશ્વરીય પાણી મોટર ચાલુ કરવા જાવ કદાચ, નક્કી નહીં.
વૈસે આવતા નહીં પછી આવતાલી રોકાવા.
વચ્ચે રોકાવા નહીં આવું, પણ અહીંયા પંદર દિવસ ફૂલ આરામ કરવાનો. હા, ઉનાળુ વેકેશન મારું હશે ને તારું હશે.
એમને તમારે છે ને છોકરા વેકેશન,
નહીં, એટલે આમ ઓફિસનું તો ચાલુ જ હોય, પણ આમ એકદમ ઘરે ઓફિસમાં શાંતિ હોય, હા, ઘરે શાંતિ, કોઈ મગજમારી નહીં, ખાને પીને કે એ મસ્ત બહારનું ખાઈ લ્યો.
ઘરનું ઘરનું વેકેશન. હા, કઈ
હા હા હા, બહારનું પણ લાઇટ લાઇટ વેટ લોસ થાય છે થોડો થોડો, ધીમે ધીમે. આ બધું ધીમે ધીમે જ થાય, સક્સેસ બી ધીમે ધીમે જ મળે, ડાયરેક્ટ સક્સેસ ના મળે. એવી રીતના વેટ
ડાયરેક્ટ મળે ને એ પાછું વયું છે ફટાફટ.
પરમનન્ટ ના હોય, ટેમ્પરરી હોય, અને આપણે રહેવાનું છે પરમનન્ટ.
અમુક ને એવું
તો હવે ઉનાળામાં બચ્ચા લોકો એન્જોય કરશે.
આવે શું
આ જાઓ, આ જાઓ, આ જાઓ. અભી હજી વાર છે, બે ત્રણ મહિનાની વાર છે, પછી પછી.
વાર છે.
ચલો, હવે આ ભાઈને લઈને જાઓ નીચે, કંઈક રમીએ.
શિવ હાલ
ભોજનમાં શું છે મેડમ આજે?
ઇડલી સંભાર.
ઇડલી સંભાર બનાવવાના છે. અને આ ભાઈને અહીંયા છે ને આ બોક્સ ખોલવું છે ને કાચની વસ્તુ પડશે ને તો સીપીઓ ગરમ કર,
સીપીઓ કઈ સીપીઓ લાવો.
સીપીઓ ગરમ કરે. આ માનતો જ નથી. એ મૂકી દે, મૂકી દે.
હાલ આમ પપ્પા પાસે હાલ, હાલ પપ્પા પાસે હાલ. આવે આવે ખોલવા ખોલવા આવે ખોલવા આવે.
ચલો ગાઈસ, તો ઇડલી સંભારનો કાર્યક્રમ છે ને મારા આયન્સભાઈની મસ્તી ચાલુ છે એઝ યુઝ્યુઅલ, અને મસ્ત ચાલે છે. મેડમ, હું કહું, સિલ્વર લેવું છે કે ઘટો છો લાખ રૂપિયા?
ના ના, કાંઈ લેવું નથી. લાખ રૂપિયા ઘટ્યા વધે ઘટે આપણે લેવું નથી.
ઓકે, અત્યારે સિલ્વર ગોલ્ડમાં જે ઊંચ નીચ, આ હા, કડાકા ને ભડાકા થાય છે, અને અત્યારે લોકો પાછા કોપર પાછળ પીડ્યા છે. સિલ્વર, ગોલ્ડ અને કોપર, શું કેવું?
ત્રાંબુ
કાંઈ લેવાય નહીં, મોજ કરાય, આનંદ કરાય, એન્જોય કરાય ભાઈ.
હા, ખાઈ પીને મજા કરાય, કાંઈ લેવાય નહીં.
સિમ્પલ છે. ચાદરિયું, આ ચાદરિયાનું છે, ચાદરિયું બનાવવાનું છે અને ઇડલી સંભારનો આનંદ લેવાનો છે. આજે ફૂલ મસ્ત કર્યો. આજે સન્ડે આખો દિવસ ઘરે આમ બોરિંગ જેવું લાગે છે, કંઈક કારણ કે વાતાવરણ, ના ના, વાતાવરણ એવું છે અને આમ મજા નથી આવતી.
તમને બોરી લાગે, કોઈને ન લાગે.
જે આમ કામ કરવાની જે મોજ પડતી હોય ને એ નથી થતી. એટલે ચાલે છે, દિવસ ગયો છે મસ્ત. અને આ જો, આ હમણાં અહીંયાથી પડ્યો હતો નીચે, માથે ઢોકળું થઈ ગયું. કાલ પડ્યો હતો ને
બે દિવસ
અહીં, અત્યારે જો એની માથે પાછો ચડ્યો છે અને ઠેકડા મારવા છે.
પાછો સેડો
જો તું
એટલું ઢોકળું હજી બેઠું નથી, લીલું થઈ ગયું છે.
જો અહીંયા ઢોકળું થયું હતું, જો અહીંયા લીલું લીલું તમને દેખાતું હશે,
જો બેડ ઉપરથી હતા ને પડ્યો બપોરે.
પણ પડતો જ હોય છે અને કાંઈ શાંતિ છે નહીં તો પડે જ ને. હા, તું બેસ જા તોફાની. ચલો ગાઈસ, એન્જોય કરીએ. આજનો દિવસ થઈ ગયો પૂર્ણ. એ ભૂરા,
પૂર્ણ થઈ ગયો, પૂર્ણ.
આજનો દિવસ એન્જોય કરીને પૂર્ણ થઈ ગયો ઘરે જ તે. આ ઓફિસે ગયો તો આને ભાઈને લઈને, કારણ કે એ ભાઈને સન્ડે હોય ને તો ઓફિસ જવું પડે થોડો, એને બી મજા આવે બહાર નીકળે ને. આને ક્યાંય લીધા જેવો નથી બહાર.
આને ઘરે હોય તો પડે, બહાર જઈએ તો પડે. તોફાની. એનો વાયરલ થઈ ગયો, એક મિલિયન વ્યૂ ગયા આનો.
હે
એઆઈમાં જે વિડીયો બનાવ્યો ને એ એક મિલિયન વ્યૂ થયો આનો, આયન્સનો.
કયો? હા એ
હા, જોરદાર. બે ત્રણ બનાવ્યા, બીજા એ વાયરલ છે થોડા થોડા. હજી એક બનાવવાનો છે મસ્ત. હું ગોતું છું એકાદો કોમેડી સીન ઠોકી દઉં. એક વાર બે ગાડીમાં હારે રમશે અને જેવા ઉતરશે ને એવા બાજ છે. મેળ એકેય વાતનો નથી. તમારે વાહે બે ને એ બહુ ગોલો છે.
હા,
શિવાંશ શિવાંશભાઈ ત્યાં બેઠા છે તો શું બનાવવા બેઠા છે?
દાદરી શીખવા બેઠો.
શીખવાડી દીધું તે?
હા, કા
હે શિવાંશ, શીખી ગયો દાદાજી બનાવતા? શું કરવાનું છો?
મોટો થઈને બનાવશે કા? લોટ ગળ બોલ, લોટ નાખવાનો,
લોટ નાખવાનું, પછી ગળ નાખવાનું, પછી ઘી નાખવાનું, પછી પછી
ગળ નાખવાનો, ઘી
એ પણ આ જો તો.
આમાં આમ કરી આમ આ ગેસ ચાલુ કરવાનું, પછી આમ આમ કરવાનું, મિક્સ કરવાનું, પછી પછી છે ને પછી આ પૂરા, પછી ફરીથી મિક્સ કરવાનું, ફરીથી ઘી નાખવાનું, ફરીથી મિક્સ, પછી આમ આમ કરવાનું, પછી આમ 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 આમ.
મિક્સ કરવાનું. પછી પછી તું મોટો થાય પછી તો અહીંયા બનાવાય ને, હે હે
પછી હું બધું પૈસા હું છે ને માં કામી છે.
નહીં, તું બહાર જઈને શીખી બનાવીશ ને ત્યાં.
ચલો ગાઈસ, તો અમારે જાદરી બનતું હતું ને તો શિવાની ઈચ્છાથી મને શીખવું છે.
એમાં કામમાં શીખું છે જાડુ બધાને એકલા.
આ અમારે શાંતિ જ ન હોય ને.
હું ઝાદરિયામાં તો પણ બધાય હાલ
ગરમા ગરમ જાદરિયું ખાવા માટે આવી જાજો. હવે ગરમા ગરમ જાદરિયું ખાવાનું.
ઉપર રે, ઉપર રે, હાથ તો પકડો પેલા.
ઓકે ચલો ગાઈસ, તો જાદરિયું અહીંયા શિવાંશભાઈ બનાવી નાખ્યું છે, એની થોડીક મદદ હતી એમાં. એટલે હવે આ ગરમા ગરમ આ લોકો ખાશે.
ચાદાયું ચાદાયું ચાદાયું
એક નંબર જાદરિયું છે. વાર પકડો, વાર પકડો. જાદરિયું તો અંતરમાં વાલું છે. જાદરિયું અને સુખડી આ લોકોને હે ને વાડીવાળા દાદાએ દર્શન કરવા લઈ જવા.
ચાદાયું ચાદાયું.
ત્યાં સુખડીનો પ્રસાદ અદ્ભુત અદ્ભુત.
મને ચાદાયું તો
એકવાર એને લઈ જવા છે બચ્ચાને.
ચાલે.
આપણે લઈ જ ગયા છીએ નાના હતા ત્યારે, પણ અત્યારે શિવાંશને સુખડી વધારે પડતી ભાવે છે એટલે એને સ્પેશિયલ લઈ જવા.
મને દે.
એક જ ઢેફલી બઠ્ઠો પડી જાય હવે મસ્ત. પણ વાડીવાળા દાદા પહેલાં જે પ્રસાદ બનતો ને, જે સાણામાં ઓલું શેકીને રોટલા, એનો મીઠો એ જે મીઠો પ્રસાદ જે બને ભાઈ, અત્યારે પાણી આવે છે હજી મને યાદ છે. અને અત્યારે સુખડી બનાવે છે કારણ કે એ પહોંચી નથી વળતા, એ રાઈટ જ છે. બહુ પબ્લિક આવે શનિવારે તો બહુ. એટલે એ દાદાનો આ દરબાર તો છે જ બાપુ, એ આપણે દર્શન કરવાના છે ઉનાળામાં, દાદાના આશીર્વાદ લેવાના છે. ચલો ગાઈસ, એન્જોય કરીએ કે કૃષ્ણ. આવો આવો. મામા ક્યાં? એ પોતાથી જ રમતો છે. હું હાલે મોજ? અંકલેશ્વર શું કરે બધા મોજ? ગામડે જવાનું ને હમણાં?
આગળ
ગાઈસ, જય સ્વામિનારાયણ. મામા ને મામી ને અક્ષય ને કૃષ્ણ ને એ લોકો આવ્યા હતા બેસવા માટે, તો બહુ મજા આવી, બેસતા આનંદ કર્યો. અત્યારે ટાઈમ થઈ ગયો સવા દસ અને જસ્ટ અત્યારે સોને કા ટાઈમ થઈ ગયા છે, તો ભગવાનને હમણાં પોટાડી દેવાના છે. પછી આપણે પોટી જવાનું છે અને કાલથી પાછા રેગ્યુલર. ગામડે ગયા હતા ને તમને ચાલવા નતો ગયો, શનિ રવિ હતા તો આમ આળસ ચડી ગઈ. સોમવારથી રેગ્યુલર કરશો તો કાલથી પછી રનિંગ ચકાચક ચાલુ રહેશે. બચ્ચા લોકોની અહીંયા મસ્તી ચાલે છે અને યસ, એન્ડ કરી આજે મસ્ત દિવસ. Thank you so much for like, follow કરવાનું ભૂલતા નહીં. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મળીએ કાલે ન્યૂ બ્લોગ કે સાથ.